Surendranagar ના વઢવાણના ડોક્ટર અને વૈજ્ઞાનિક ડોક્ટર મુકેશ શુક્લ દ્વારા સંશોધન કરીને બનાવવામાં આવેલી મલેરિયાની દવાની પેટન્ટની ચોરીનો મામલો સામે આવ્યો છે. ફૂડ એન્ડ ડ્રગ તેમજ આયુષ વિભાગ દ્વારા માન્યતા પ્રાપ્ત આ દવાની પેટન્ટ અમદાવાદના શખ્સ મોન્ટુ પટેલ દ્વારા ગેરકાયદેસર રીતે ચોરી કરવામાં આવી હોવાનો આરોપ છે. મોન્ટુ પટેલે આ દવાનું માલગો નામની ઉત્પાદન કરી વેચાણ શરૂ કર્યું હોવાનું બહાર આવ્યું છે. ડોક્ટર મુકેશ શુક્લા આગામી દિવસોમાં મોન્ટુ પટેલ સામે કાયદેસર કાર્યવાહી કરવાની ચીમકી ઉચ્ચારી છે.
આપણે બનાવ્યા અને એમણે મારી પાસે માગ્યા કે સેમ્પલ મને આપો તો મારે કોન્ટેક્ટ છે તો હું સેલ કરી શકું. કાંઈ વાંધો નહીં, બે પૈસા તમે રડો, મને કંઈ વાંધો નથી, પણ લીગલી આપણે કરીશું કે આપની સાથે એગ્રીમેન્ટ થયા પહેલાં છે તે હું ના કરી શકું, કારણ કે મારે નેશનલ બાય એનબીએ એટલે નેશનલ બાયોડાયવર્સિટી ઓથોરિટી અને પેટન્ટ ઓફિસ બંનેને એની કોપી મોકલવી પડે, બરાબર? એને એનબીએમાં એવો નિયમ છે કે ભાઈ, તમે જે કંઈ સેલ કરો એના નેટ પ્રોફિટના અમુક ટકા, ત્રણ ટકા, પાંચ ટકા, જે કંઈ એગ્રીમેન્ટ આપણી પાસે છે એ પ્રમાણે તમારે એને આપવી પડે એઝ એ રોયલ્ટી કે જે કંઈ એના હોય નિયમો પ્રમાણે.